સુરતમાં વ્યાજખોરના દૂષણ સામે surat પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ મથક હદ વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવે છે. સુરતના સરથાણા ખાતે યોજાયેલા લોક દરબારમાં એક દુકાન માલિકની દુકાનનો કબજો અન્ય વ્યક્તિ સોંપતો ન હતો, જેથી લોક દરબારમાં દુકાન માલિકે રજૂઆત કરી હતી. ત્યારે સરથાણા પોલીસે તાત્કાલિક દુકાનનો કબજો અપાવ્યો હતો. વ્યાજખોરોનો ત્રાસ સતત ને સતત વધી રહ્યો છે, તેવામાં વ્યાજના ખપ્પરમાં હોમાયેલા લોકોને ઉગારવા માટે surat પોલીસ લોક દરબારનું આયોજન કરે છે. surat શહેરના અલગ અલગ પોલીસ મથક હદ વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, જેમાં surat પોલીસ કમિશનર સાથે એસીપી, ડીસીપી અને અનેક પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ લોક દરબારમાં હાજર રહેતો હોય છે. જે તે પોલીસ મથકમાં લોક દરબાર હોય તે વિસ્તારના લોકો તેમને મૂંઝવતા પ્રશ્ન સીધા જ પોલીસ કમિશનરને કહી શકે તે માટે થઈને લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, જેના થકી અત્યાર સુધી અનેક લોકોને પોતાની ચીજ વસ્તુઓ પોલીસે પરત અપાવી છે અથવા તો મોટામાં મોટી મુશ્કેલીમાંથી પણ પોલીસે લોકોને ઉગાર્યા છે. આવી જ ઘટના સુરતના સરથાણા વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં જોવા મળી. લોક દરબારમાં એક વ્યક્તિ surat પોલીસ કમિશનર પાસે આવીને એકાએક જ રોવા લાગ્યા હતા. પોલીસ કમિશનરે તેમને પૂછતા તેમણે પોતાની આપવીતી જણાવીને કહ્યું કે થોડા મહિનાઓ પહેલા તેમણે પોતાની તમામ પૂંજી એકઠી કરી એક દુકાન લીધી હતી. દુકાન લીધી ત્યારે એક વ્યક્તિ તેમાં દુકાન ચલાવતો હતો. જ્યારે દુકાન લીધી ત્યારે દુકાન ખાલી કરવાનો 3 મહિનાનો વાયદો આપ્યો, પરંતુ 5 મહિના ઉપર થઈ ગયા છતાં દુકાન ચાલક દુકાન ખાલી કરતો ન હતો. દુકાન માલિકને મન ફાવે તેવા જવાબ આપતો હતો, જેથી દુકાન માલિક ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા હોય. એટલું જ નહીં, દુકાન ચલાવનાર વ્યક્તિ ભાડું પણ આપતો ન હોય, જેથી દુકાન માલિકે surat પોલીસ કમિશનરને સમગ્ર વાત જણાવતા અનુપમસિંહ ગેહલોત દ્વારા સરથાણા પોલીસને સમગ્ર મામલો જાણી અને તેનું નિરાકરણ લાવવા માટે આદેશ આપવામાં આવ્યા હોય, જેથી સરથાણા પોલીસ તાત્કાલિક કામગીરીમાં જોડાઈ હતી. ફક્ત 3 જ દિવસમાં આ વ્યક્તિની દુકાન ખાલી કરાવી તેનો કબજો પરત આપ્યો હતો. ત્યારે દુકાનનો કબજો દુકાન માલિકને મળી જતા તેમણે surat પોલીસ કમિશનર તેમજ સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો. મહત્વનું છે કે લોકોને પડતી મુશ્કેલી માટે જ લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ પ્રકારના લોકોના થઈ રહેલા કામ જ લોક દરબારને સાચા અર્થમાં સફળ સાબિત કરાવે છે.
તારીખ 30/7/2024ના રોજ ઝોન 1 દ્વારા આયોજિત લોક દરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ, જે લોક દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓ પણ ઉપસ્થિત હતા. તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એક અરજદાર શ્રી સની અશોકભાઈ ભાયાણી, જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય, પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ ભાડે રાખેલ હોય, અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા સામાવાળા ખાલી કરતા ન હતા. જે અનુસંધાને અરજદારશ્રીએ લોક દરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી, જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Jhala નાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ દુકાન ખાલી કરી અને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણી નાઓને સોંપી દીધેલ છે. આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.